શિહોરી ઇન્દિરાનગરમાં આવેલા કેન્દ્ર નંબર 7ની આંગણવાડી કેન્દ્રમાં જીવના જોખમે નાના ભૂલકાઓને બેસાડવા તે કેટલું સલામત? કોણ છે જવાબદાર અધિકારી? તંત્રની ઘોર બેદરકારી આવી સામે. શું આ ઘટકમાં આવતા અધિકારીઓએ આ આંગણવાડીની રૂબરૂ મુલાકાત લીધી હશે કે નહીં તે એક સવાલ. જો અધિકારીએ મુલાકાત લીધી હોય તો આટલી જર્જરિત આંગણવાડીમાં તેમના નજરમાં ન આવી કે પછી સબ સલામતના પોકળ દાવા? કાંકરેજ તાલુકા શિહોરી આંગણવાડી કેન્દ્ર નંબર 7 ઇન્દિરાનગર ખાતે આવેલ આંગણવાડી જર્જરિત કેન્દ્રમાં બાળકોને બેસાડવા જીવનું જોખમ છે. કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે તમામ કચેરીઓ આવેલી છે, જેમાં મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી સહિત કચેરીઓ આવેલ છે. પરંતુ આ કચેરી હોવા છતાંય કેટલા વિકાસના નામે મીંડું છે, આ એક શરમજનક કહેવાય. વાત કરીએ વિકાસની તો શિહોરી રેસ્ટ હાઉસની બાજુમાં ઇન્દિરાનગર ખાતે આવેલ આંગણવાડી કેન્દ્ર નંબર 7નું વર્ષો પુરાનું મકાન આવેલ, જે મકાન વર્ષો પહેલાં બનાવેલ અને અત્યારે પડવાના વાંકે ઊભું છે. શિહોરી ઇન્દિરાનગર ખાતે વર્ષો પુરાનું આંગણવાડી કેન્દ્ર નંબર 7નું મકાન છે. તે મકાન ઘણું જૂનું હોવાથી જર્જરિત હાલતમાં હોય અને હવે પડવાનું વાંકે ઊભું છે. આંગણવાડી કાર્યકરો દ્વારા વારંવાર તંત્રના અધિકારીઓને રજૂઆત કરવામાં આવેલ છે, જેમાં મૌખિક રજૂઆત તેમજ લેખિત રજૂઆત કરવામાં આવી હોવા છતાંય નવું મકાન બનાવવાની દરકાર લેવામાં આવતી નથી. આ જર્જરિત મકાનમાં જીવના જોખમે નાના બાળકોને બેસાડવામાં આવી રહ્યા છે. ત્યારે જ્યારે ચોમાસું હોય અને વરસાદ ચાલુ હોય ત્યારે આખા મકાનમાં છત પરથી પાણી ટપકી પૂરું મકાન પાણીથી ભરાઈ જાય છે. ત્યારે નાના બાળકોને ક્યાં બેસાડવા? તંત્રના જવાબદાર અધિકારીના આંગણવાડી કેન્દ્ર 7ના મકાનની જાત તપાસ કરી ખરા? કારણ કે હમણાંથી જ કાંકરેજ તાલુકા પંચાયતનો વહીવટમાં ઠેકાણા નથી. જ્યારે આંગણવાડી કેન્દ્રના મકાનની રિનોવેશન કે નવું મકાન મંજૂર કરવા માટે શિહોરી ગ્રામ પંચાયતની ગ્રામ સભામાં ઠરાવ પસાર કરી પંચાયતના ઠરાવ બુક પર લખી ઠરાવ કરેલ છે કે આ શિહોરી ઇન્દિરાનગર આંગણવાડી કેન્દ્ર 7નું મકાન નવું બનાવવામાં આવે તેવી ઇન્દિરાનગરના રહીશોની માંગ છે. અગાઉ પણ 2021માં પણ નવીન આંગણવાડી માટે રજૂઆત કરવામાં આવેલ, પરંતુ તાલુકા પંચાયતના અંધેર વહીવટને કારણે આ મકાનને નથી રિનોવેશન કરતા કે નથી નવું મકાન મંજૂર કરતા. ત્યારે આવનારા ચોમાસામાં બાળકોને કયા ક્યાં બેસાડવા તે એક પ્રશ્ન છે. આ મકાનમાં બાળકો માટે ખૂબ જ જોખમી છે ને કોઈ હોનારત બનશે તો તેનું જવાબદાર કોણ રહે તેવી ચર્ચા બાળકોમાં થઈ રહી છે.
અમે દાડમબેન ભરતભાઈ બોલું છું, ઇન્દિરાનગરમાં રહું છું અને આંગણવાડીમાં છોકરા મારા ભણે છે, તો આંગણવાડી પડે એવી થઈ રહી છે.
કેટલા ટાઈમથી પડે એવી થઈ રહી આ?
કેટલાય ટાઈમથી પડે રહી, 2 વર્ષથી તો હવા આવી રહી અને પડવાનું કોઈ નક્કી જ નહીં કયા કે પડી જાય.
કેટલા છોકરાઓમાં ભણતા હોય છે?
છોકરા તો તરી 30 છોકરા આવે.